जब कोई नहीं आता,
આપણા ઘરના
जब कोई नहीं आता, मेरे दादा आते हैं। जब कोई नहीं आता, मेरे दादा आते हैं। मेरे दुख के दिनों में।
બોલાયેલું વાક્ય મહાત્માના હૃદયને સ્પર્શી ગયું. બોતેર બોતેર વર્ષનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું અને હજી સુધી જીવનમાં એક પણ વર્ષીતપ થયો નથી. અને એ જ વખતે આચાર્ય ભગવંતે નક્કી કરી લીધું કે હવે મારે વર્ષીતપની આરાધનાની શરૂઆત કરવી છે. બોતેર વર્ષે પહેલો વર્ષીતપ થયો. પહેલો વર્ષીતપ થયો, એમને વર્ષીતપની યાત્રા એટલી સરસ મજાની ચાલી. મહાત્મા બોતેર વર્ષે લઈને એકસો ને ચાર વર્ષ સુધી જીવ્યા. એકસો બોતેર વર્ષે શરૂ થયેલો પહેલો વર્ષીતપ એકસો ચાર વર્ષની ઉંમરે મહાત્માને તેત્રીસ વર્ષીતપ પૂરા થયા. બોતેર થી લઈને એકસો ચાર વર્ષના આયુષ્યની અંદર આ મહાત્માએ સળંગ તેત્રીસ વર્ષીતપ કર્યા છે. એમાં પંચાણું વર્ષ પછીની ઉંમરમાં તો કંઈ પણ વાપરવાનું શક્ય ન બનતું, માત્ર નાક વાટે દૂધ વાપરીને બિયાસણું કરીને મહાત્માએ વર્ષીતપ પૂરો કર્યો. આ મહાત્મા એટલે પ્રભુના શાસનની અંદર જેમને એક હજારથી વધારે આત્માઓને રજોહરણનું દાન કર્યું છે એવા બાપજી મહારાજ સિદ્ધિ સુરીશ્વરજી મહારાજા, કે જેમને પોતાના જીવનમાં તેત્રીસ થી વધારે વર્ષીતપની સાધના કરી છે. વર્ષીતપ, અભિનંદન, અભિવંદન, ઋષભજીને અભિવંદન. વર્ષીતપની શરૂઆત થઈને આ તપસ્વીઓને પૂછો ને, વર્ષીતપ કોણ કરાવે? વર્ષીતપ કોણ? વર્ષીતપ આપણે કરી શકીએ? માટે એક વિનંતી કરીશ, જે પણ ભાગ્યશાળી નીચે બેસી શકે છે, જેને ખરેખર પગની તકલીફ છે એ જ ખુરશીમાં બેસે, બાકીના બધા જો માટે થઈને બુદ્ધિની ફૂટપટ્ટીથી માપવા જશું ને તો પ્રભુના જીવનને ઓળખી શકશું નહીં. આજે શ્રદ્ધાના માપદંડ સાથે પ્રભુના જીવનને જોવું પડશે. જો બુદ્ધિની પટપટ ફૂટપટ્ટી લઈને પ્રભુના જીવનની ઘટનાઓ જોઈશું ને તો લાગશે કે આવી બધી વસ્તુ કેવી રીતે પોસિબલ હોય. અબજો વર્ષ પહેલાની આ સાધનાની વસ્તુ છે. એ કાળ એવો હતો અબજો વર્ષના આયુષ્ય છે, એક સાથે યુગલિક તરીકે જન્મ થાય છે. અને દીપભાઈ ખાલી કલ્પવૃક્ષ પાસે જવાનું, માંગવાનું પણ નહીં, ખાલી મનની અંદર ઈચ્છા કરો કે મને પાંચસો સાડી જોઈએ છે અને કલ્પવૃક્ષ પાંચસો સાડી આપી દે. ખાલી મનની અંદર ઈચ્છા કરીએ કે મારે સોનાના અલંકાર જોઈએ છે અને કલ્પવૃક્ષ સોનાના અલંકારો આપી દે. ના કોઈ ધંધાનું ટેન્શન, ના કોઈ જોબનું ટેન્શન, ના પત્નીનો કકળાટ, ના દીકરાની જવાબદારી, એક પણ વસ્તુ નહીં. ભૂખ કેટલી લાગે શિરીષભાઈ? અઠ્ઠમના પારણે ત્રણ દિવસ પછી એકવાર ભૂખ લાગે અને એમાં પણ ચણા જેટલું, એક ચણા જેટલું વાપરો ને ભૂખ સંતોષ થઈ જાય. પછી કાળ પડતો આવે ને બે દિવસે એકવાર ભૂખ લાગે, આમળા જેટલું વાપરીએ અને ભૂખ સંતોષ થઈ જાય. બોલો, આમ યુગલિકો સુખી કે આપણે સુખી? અને મરીના બધા યુગલિયા નિયમા મોક્ષ, નિયમા દેવલોકની અંદર જાય. આ છઠના બારણે છઠ, આ વર્ષીતપની અંદર એક ઉપવાસના બારણે દિયાસું નાખીએ ને તો બીજો ઉપવાસ થાય. અને આ યુગલિકો છઠના બારણે એક આમળા જેટલું એક આમળું ખાઈને પૂરું થઈ જાય, છઠના બારણે એક આમળું ખાઈને પૂરું થઈ જાય. બોલો, એમનો વર્ષીતપ ચડે કે આપણો વર્ષીતપ ચડે? આ ઘટનાઓ એટલી બધી અલગ અલગ કક્ષાનું પ્રભુનું જીવન છે. યુગલિકો છઠના પારણે છઠ કરે, અઠમના પારણે અઠમ કરે, તો પણ એ વખતે છઠ અઠમની વાતો જવા દો, એ કાળની અંદર ધર્મની હજી સુધી ઉત્પત્તિ જ થઈ નથી. અને વધારવા માટે તો બધા જ દેવતાઓ, કરોડો દેવતાઓ આવે, પણ એની સાથે જન્મેલી સુમંગલા, એના જન્મ પણ સાથે જ થયો છે, પણ એના જન્મનું કોઈ પણ વિવેચન એક પણ શાસ્ત્રના પાને લખાયું નથી. એક જ સમયે જન્મેલા બે બાળક, પણ ઋષભ કથાની અંદર ઋષભદેવનું જીવન ચરિત્ર આટલું લાંબુ લખાયું, સુમંગલા માટેની નાનકડી પણ નોંધ આ શાસ્ત્રના પાને લેવાય નહીં. એનું કારણ શું ભાઈ? એનું કારણ શું? પૂર્વના ત્રીજા ભવની અંદર ઋષભદેવ ભગવાને ભાવેલી ભાવના, સવી જીવ કરું શાસન રસી, સવી જીવ કરું શાસન રસી, અને કરુણામય તરીકે જ્યાં પ્રભુનો જન્મ થાય એમની નોંધ લેવા માટે કરોડો દેવતા આવે, પણ જેના હૃદયની અંદર કરુણા નથી, જેના હૃદયની અંદર જીવો માટેની સદભાવના નથી, જેના હૃદયની અંદર જીવ રક્ષાના ભાવ નથી એ બધાએ સમજી રાખવા જેવું છે. આપણો જન્મ એ દુનિયાની સામાન્ય ઘટના છે અને જીવોની કરુણા સાથે પરમાત્માનો જન્મ એ ત્રણેય જગતને અજવાળવા વાળો છે, ત્રણેય જગતને અજવાળવા વાળો છે. ચાલો, એ પણ ઋષભદેવ ભગવાન હતા. આ અવસર પેઢી કાળનું સૌથી પહેલું લગ્ન જો થયું હોય તો આ ઋષભદેવ ભગવાનનું થયું છે. સ્વયં ઇન્દ્ર આવી અને પ્રભુનું પ્રભુનું લગ્ન કરાવે. આર્ય પરંપરાથી લગ્ન કોઈકનું પણ થયું હોય અને આર્ય પરંપરા જેનાથી હું અને તમે લગ્ન વિધિમાં જોડાયા હોય એ લગ્ન વિધિની શરૂઆત કરાવવા વાળા ઋષભદેવ ભગવાન છે. ઋષભ ભગવાન થાવ. આ વિશ્વની અંદર સૌથી પહેલા તીર્થંકર ઋષભદેવ ભગવાન. આ વિશ્વની અંદરના સૌથી પહેલા પતિ ઋષભદેવ ભગવાન અને આ અવસર પેઢી કાળના પહેલા રાજા એ પણ ઋષભદેવ ભગવાન. આ ઋષભદેવ ભગવાનનો રાજ્ય મહોત્સવ, ભગવાનને અભિષેક કરી અને રાજા તરીકેનો જન્મ કરાવવાની ભૂમિકા એ પણ પહેલી વખત આ ઋષભદેવ ભગવાનથી શરૂ થઈ. સુંદર મજાનું પદ લઈને યતિ પેઢી મરુદેવા માતાએ જોઈ છે. પોતાના પછી નીકળેલી પાસઠ હજાર પેઢી મરુદેવા માતાએ સગી આંખે જોઈ છે. તો આ ઋષભદેવ ભગવાને એક ધારણા પ્રમાણે પોતાની પચાસ હજાર પેઢી તો જોઈ હશે ને ભાઈ. જે મહેલની અંદર આ ઋષભદેવ ભગવાન રહેશે, પોતાના દીકરા કરોડોની સંખ્યામાં ભગવાનના પૌત્ર ને પ્રપૌત્ર છે. આટલા મોટા પરિવારવાળા ઋષભદેવ ભગવાન, ભગવાન જન્મ્યા ત્યારથી આ ભરત ક્ષેત્રમાંથી એક પણ વસ્તુ ભગવાન વાપરતા નથી. ભગવાનનું ભોજન એટલું વિશિષ્ટ કક્ષાનું છે કે ભગવાનને વપરાવા માટે ઉત્તર કુરુ ને દેવકુરુના વિશિષ્ટ કક્ષાના ફળો લઈને દેવતાઓ રોજ ભગવાનને વપરાવે છે. ભગવાનને અહીંયાના રોટલી દાળ ભાત શાક ક્યારેય વાપરવા પડતા નથી. ભગવાનને વપરાવા માટે ફળ દેવતાઓ લઈને આવે. આવા ઋદ્ધિ સંપન્ન વાળા ભગવાન ત્યાસી લાખ પૂર્વના થયા અને ભગવાન આ બધું છોડીને ચાલ્યા છે. હવે આખી ઘટનાનો ક્લાઇમેક્સ પોઈન્ટ. આટલા બધા ઋદ્ધિ સંપન્ન હોવા છતાં પણ પરમાત્મા બધું છોડીને ચાલ્યા છે. હવે આ રાજ દરબારમાં જોઈએ, ના પત્ની જોઈએ, ના પુત્ર જોઈએ, ના પ્રપૌત્ર જોઈએ, અત્યાર સુધીના તમામ પ્રશ્નોનું સમાધાન એ રાજા ઋષભ હતા. અને ઋષભદેવ ભગવાને જ્યારે એલાન કર્યું ને કે હવે ઋષભ આ ચારિત્રના માર્ગે જશે, ઋષભ ખુદ એક સમસ્યા બનીને વિનીતા નગરીની અંદર ઊભા છે. ભગવાને જ્યારે નક્કી કર્યું કે હવે આ ચારિત્રના માર્ગે જવું છે, આખી વિનીતા રડે છે.
કરોડો લોકોની આ વિનીતા નગરી ધ્રુસકે ને ધ્રુસકે રડી રહી છે, કારણ કે અત્યાર સુધીના તમામ સમસ્યાઓના સમાધાન ઋષભદેવ ભગવાન પાસેથી મળતા હતા. અને આ જ્યારે ખબર પડી કે ઋષભ હવે જંગલની કેડીએ સંચરશે, રાજા તરીકે રહેલા ઋષભદેવ ભગવાન હવે કાલથી ઋષિ બનીને જવાના છે, આખી વિનીતા નગરીની આંખોની અંદર આંસુ છે. એ જ ફાગણ વદ આઠમનો દિવસ, એક વર્ષ સુધી પ્રભુએ પ્રીતિદાન સ્વરૂપે સોના મોહરની વૃષ્ટિ કરી, લોકોને સોનૈયા આપી આપીને ભગવાનનો વર્ષીદાનનો વરઘોડો આ વિનીતાની નગરીમાંથી નીકળ્યો છે. અત્યાર સુધી યુગલિકોએ માત્ર ને માત્ર સુખ જોયું છે. સુખને તરછોડીને જવાવાળો વૈરાગ્યનો પ્રસંગ આ વિનીતા માટે નવો છે. અત્યાર સુધી સુખ અને સામગ્રીની અંદર જીવવાવાળા આ યુગલિકો ત્યાગની ઘટનાના સાક્ષી બની શકતા નથી, કારણ કે આંખમાંથી દળદળ દળદળ આંસુ ચાલે છે. ભગવાન નીકળ્યા, બધાના મનમાં એક જ પ્રશ્ન છે, ભગવાનને એવું તો શું ઓછું પડ્યું કે આ મહેલ છોડીને ભગવાને ચારિત્રના માર્ગે જવાની ઈચ્છા કરી. ઋષભ નીકળ્યા છે ને, આ ઘટનાનું એનાલિસિસ બરાબર જરાક કરવા જેવું છે. નહીં માયા ઋષભને રાજ્ય તણી નહીં માયા, ઝૂડતી ત્રણ ત્રણ નારી વિનવે કોણે તમોને ભરમાયા, ઋષભને રાજ તણી નહીં માયા. મરુદેવા માતાની આંખમાંથી દળદળ આંસુ ચાલે છે, પ્રભુની દીક્ષાની શિબિકા મંડાઈ છે. ચોસઠ ઇન્દ્રોએ બનાવેલી સુંદર મજાની શિબિકાની અંદર પ્રભુ આરૂઢ થઈને બેઠા છે અને બાજુમાં સુનંદાને સુમંગલા આંખમાંથી આંસુ સાથે ભગવાનની સાથે બેઠી છે. જેની સાથે કરોડો અબજો વર્ષ ગાળ્યા ને એ પતિને હવે યતિ તરીકે જોવાનો છે. જે દીકરાને ખોળાની અંદર રમાડ્યો છે ને એ દીકરો હવે કાલે આ જંગલની કેડીએ ચાલશે. એ ઋષભના દર્શન હવે અમને ક્યારે થશે? ભગવાનની દીક્ષાનો વરઘોડો વિનીતામાંથી પસાર થવા જઈ રહ્યો છે. ભગવાનની શિબિકા એક બાજુ ભરત ઉપાડે છે, બીજી બાજુ બાહુબલી ઉપાડે છે, અને જ્યાં શિબિકા ઉપાડીને ભરત અને બાહુબલીની આંખમાંથી પણ આંસુ ચાલ્યા છે. આખી આખો આ દીક્ષા કલ્યાણકનો વરઘોડો એટલો ઠાર ઠમાઠથી ઇન્દ્રોએ કાઢ્યો છે. જોવાવાળી વિનીતાને આજે કંઈક નવું નજરાણું પણ છે અને સાથે ઋષભને ખોવાનો રંજ પણ છે. પણ કહેવા તો મને આખા સરસ મજાના વરઘોડાની અંદર એક વ્યક્તિ એવી છે જે વરઘોડામાં ફિઝિકલ પ્રેઝન્ટ છે પણ મેન્ટલી એબસન્ટ છે, અને એ છે મારા ઋષભ ભગવાન.
આ સરસ મજાના વરઘોડાનું એટ્રેક્શન વિનીતા નગરીની અંદર થઈ રહ્યું છે, પણ એનું એક પણ આકર્ષણ વૈરાગ્ય એવા પ્રભુને જરા પણ લલચાવતું નથી. હવે આ ત્રૈલોક્ય વિભ્રમ પ્રભુને યાદ આવતો નથી, આ દીકરા દીકરીઓ યાદ આવતા નથી, આ પૌત્રને પૌત્રની પત્નીઓ યાદ આવતી નથી. આ બધું જ છોડીને ફાગણ વદ આઠમના દિવસે પ્રભુની દીક્ષા કલ્યાણકનો વરઘોડો, સવારથી ચડેલો વરઘોડો સાંજે સિદ્ધાર્થ વનની અંદર ઉતર્યો છે. ત્રેસઠ લાખ પૂર્વ સુધી રાજવી પોશાકમાં રહેલા પ્રભુએ એક ઝાટકે આખો રાજવી પોશાક ઉતારી દીધો. શરીર ઉપર રહેલા મહામૂલ્યવાન ઘરેણા પ્રભુએ એક ઝાટકે ઉતારી નાખ્યા અને રાજા તરીકે રહેલા ઋષભ યતિ તરીકે ઋષભ થઈ ગયા. પ્રભુએ ચાર મુષ્ટિથી પોતાના વાળ પણ ખેંચી નાખ્યા. હવે રાજ્ય ગયું, આ વાળની શોભા પણ ન જોઈએ. ચાર મુષ્ટિથી પ્રભુનો લોચ થયો. પાંચમી મુષ્ટિ જ્યાં ઉગારવા જાય છે ને ઇન્દ્રએ વિનંતી કરી, પ્રભુ તમારા માથા ઉપર રહેલી આ એક લટ બહુ સરસ લાગે છે, તમે એક લટ રહેવા દો. પ્રશ્ન એવો થાય, જે ઋષભે આખું રાજ્ય છોડ્યું એને એક લટનો મોહ હતો ભાઈ? એક વાત કહી દઉં, જ્યાં વિનંતી કરી, શું આ પ્રભુની પરાર્થતા હશે, શું આ પ્રભુની કરુણા હશે? ઉત્તમ પુરુષોએ કરેલી માંગણી ઉત્તમ પુરુષો ક્યારેય ઠુકરાવે નહીં. આખું રાજ્ય છોડવાવાળા ઋષભદેવ ભગવાન એક સૌધર્મેન્દ્રની વિનંતીએ જે ક્યારેય ન બન્યું આ ઋષભ ચરિત્રમાં બન્યું. બધા તીર્થંકર પાંચ મુષ્ટિથી બધા વાળ કાઢે, આ ઋષભદેવ ભગવાને એક મુષ્ટિ વાળ રવા દીધા. ફાગણ વદ આઠમની સાંજે ભગવાને પાંચ મહાવ્રતોને આદર્યા. કરેમી ભંતે ભગવાને ઉચર્યું અને કરેમી ભંતે ઉચરીને જંગલની વાટે આ ઋષભદેવ ભગવાન નીકળી ગયા. ઋષભદેવ ભગવાન નીકળી ગયા. ફાગણ મહિને ભગવાનની દીક્ષા થઈ છે. ચૈત્ર અને વૈશાખના ધોધ ધકતા તાપની અંદર લહેરાતા ઋષભના વાળ ઉપર સરસ મજાની એક રચના લઈને યતિ.
હૈયામાં ભાવ જાગ્યા દીક્ષાના જ્યારથી, સાકારી તે ઘડીથી રાખનારા મહા. હૈયામાં ભાવ જાગ્યા દીક્ષાના જ્યારથી, સાકારી તે ઘડીથી રાખનારા મહા.
એ આખી એક જીવન શૈલી છે. ઋષભ કથા એ આખો લાઈફ મેનેજમેન્ટ કોર્સ છે. પ્રભુએ જેવી રીતે જીવન જીવ્યા, પ્રભુના જીવનમાંથી અમૃતના મોતી ચૂંટી ચૂંટીને આપણા જીવનને ઉજાગર કરવાની ભૂમિકા એટલે આ ઋષભ ચરિત્ર છે. બહેનોને નમ્ર વિનંતી છે, જે પણ વર્ષીદાનમાં મળ્યું એ વર્ષીદાનમાં તમે ખૂબ ઝડપથી આપી દેજો, પણ અત્યારે મૌન રહેજો. પ્રભુનો આંતરિક બોધ ફાગણ વદ નોમના દિવસથી હવે શરૂઆત થાય છે. ફાગણ વદ સાતમનો પ્રભુને પહેલો ઉપવાસ, ફાગણ વદ આઠમનો બીજો ઉપવાસ. દીક્ષાના દિવસે પ્રભુએ છઠ કર્યો છે, ચોવિયારો છઠ કર્યો છે અને ફાગણ વદ નોમના દિવસે પ્રભુ ગોચરી લેવા માટે નીકળ્યા છે. એક વાત કહી દઉં, ભગવાને વર્ષીતપ કર્યો તો તરીકે જોયા, ક્યારેક હાથી ઉપર જોયા, ક્યારેક ઘોડા ઉપર જોયા, ક્યારેક રથ ઉપર જોયા. એ ઋષભ ખુલ્લા પગે ઘરે ઘરે પોતાના રાજ્યની અંદર ગોચરી માટે ફરતા હોય, પગ વગરના, ચંપલ વગરના ફરતા પ્રભુને જોઈને કોક ઋષભદેવ ભગવાનને હાથી આપે, કોક આ ઋષભદેવ ભગવાનને ઘોડા આપે, કોક આ ઋષભદેવ ભગવાનને રથ બતાવે. કપડાને અલંકાર વગરના જોઈને કોક આવીને યોગલિયા પ્રભુને કપડાને લતા આપે. પત્ની વગરના જોઈને ઋષભદેવ ભગવાનને કે ભગવાન, અમારી આ દીકરી સોળ અઢાર વર્ષની બહુ સરસ છે, તમે એની સાથે લગ્ન કરો. પત્ની વગરના જોઈને ઋષભને કોક પત્ની આપે. રાજ્ય વિહોણા જોઈને કોક ભગવાનને કે ભગવાન, તમે અમારું રાજ્ય લઈ લો. ભગવાનને જેનો ખપ છે એ કોઈ આપતું નથી અને ભગવાનને જે આપે છે એનો ભગવાનને ખપ નથી. કાયા તમારી કનક વલણી તેજ પુંજ વિખેરતી, વનરાઈ પૂર્ણ વિહાર પથની એથી રંગાઈ જતી. એ દ્રશ્યના સાક્ષી મૃગોના વૃંદ પણ અતિ ધન્ય છે, ત્યારે તમોને જેમણે જોયા હશે તે. એક અપાયેલી ખોટી સલાહ તીર્થંકર જેવા તીર્થંકરના જીવને પણ ચારસો દિવસ સુધી ખાવાનું જો પ્રાપ્ય ન કરાવી શકતું હોય. થયું કે રાજવીનું પુણ્ય ક્યાં ગયું?
જે રાજાએ આખી પાક કળા શીખવી છે, રસોઈ બનાવવાની વિદ્યા ઋષભદેવ ભગવાને શીખવાડી છે, ખાવાનું કેવી રીતે બનાવવું ને ખાવાનું કેવી રીતે ખાવું ને એ પણ આ ઋષભદેવ ભગવાને શીખડાવ્યું છે. પોતે જે રાજ્યની અંદર માલિક હતા એ જ રાજ્યની અંદર ભગવાન ફરી રહ્યા છે. અને એવા ટાઈમે પણ કર્મ સત્તાનો નિયમ અકબંધ છે. એક અપાયેલી ખોટી સલાહ તીર્થંકર જેવા તીર્થંકરને પણ ચારસો દિવસ સુધી દુખી રાખી શકતી હોય. વગર કામના ગોસિપની અંદર આ બહેનોને પ્રશ્ન પૂછવો છે, તમારી વહુને તમારે આમ કહેવું જોઈએ ને તમારી સાસુને આમ ટ્રીટ કરવા જોઈએ, તમારા પતિને તારે આમ કરવું જોઈએ, કાંઈ જ લેવા દેવા ન હોય એવી વસ્તુની અંદર આપણી અપાતી ખોટી સલાહ અને એના કારણે કોકના દુઃખના નિમિત્ત આપણે બનશું, આપણું ભવાંતરમાં શું થશે? જે દિવસે પ્રભુના પારણા થયા, આ દુનિયાની અંદર સૌથી પહેલું સુપાત્ર દાનની શરૂઆત થઈ. જે સુપાત્ર દાનના પ્રભાવે ધન સાર્થવા ઋષભદેવ પરમાત્મા બને, નૈસાર મહાવીર બને, પેલો સંગમ એ શાલીભદ્ર બને. એ સુપાત્ર દાન, પહેલું સુપાત્ર દાન એ ઘટનાની અંદર પ્રવેશ કરે છે. ઋષભદેવ પરમાત્માના દીકરા બાહુબલીના દીકરા સોમપ્રભ, હસ્તી નાગપુર ઓરિજિનલ નામ છે. આ હસ્તિનાગપુરના રાજા તરીકે રહેલા છે. અને આગલી રાત્રે એક સરસ મજાનું સપનું આવ્યું છે સુબુદ્ધિ શેઠને. સૂર્યમાંથી છૂટા પડી ગયેલા કિરણો આ શ્રેયાંસ કુમારે જોડી દીધા. કાળા પડી ગયેલા મેરુ પર્વતને આ શ્રેયાંસ કુમારે ઉજળો કરી દીધો અને યુદ્ધના મેદાનમાં એકલા લડતા શુરવીરને આ શ્રેયાંસ કુમારે મદદ કરી. ત્રણે ત્રણના રાજ દરબાર ભરાયો છે અને ત્રણે એકબીજાના સ્વપ્નની આપલે કરીને બધાને ખબર પડી ગઈ સો એ સો ટકા આજે શ્રેયાંસ કુમારને ફાયદો થવાનો છે. દરેક વખતે આ ઘટના તો બનતી જ હોય, પહેલા તીર્થંકર પરમાત્મા હોય. આમ એવો પ્રશ્ન થાય ને, ભગવાને આટલી બધી કળા શીખવાડી, એક સુપાત્રદાનની એક
હિસાબ ચૂકવવાનો સંદેશો લાવી. આ સંદેશો એટલે વર્ષીતપ કરવાનો સંદેશો. આ સંદેશાને ઝીલી લઈને મારા મામા મામી સજોડે વર્ષીતપની આરાધનામાં જોડાઈ ગયા. એનામાં એક દિવસ ઉપવાસ અને એક દિવસ પ્રયાસનું કરવાનું. આવું એક દિવસ નહીં, એક મહિનો નહીં, ચૌદ ચૌદ મહિના કરવાનું. આવું તો કરતા ક્યારેક તાવ પણ આવે, ક્યારેક માથું પણ દુખે, ક્યારેક લગ્ન પ્રસંગે પણ જવાનું થાય અને ક્યારેક ફરવા જવાનું થાય, છતાં પણ એક પણ ઉપવાસ છોડવાનો નહીં. આવું તપ મારા મામા મામીની સાથે મારા પપ્પા વાઉભાઈ અને દેવાંશી બેને કર્યું છે. તે તો સૌ તપસ્વીઓની આપણે સૌ ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ અને સાતા પૂછીએ છીએ. તપસ્વી આત્માઓ, આપ સૌ છો સમજૂને શાણા, તપ પૂર્ણાહુતિના આવ્યા તાણા, સાતા પૂર્વક થાય સૌના પારણા, અંતરથી આપીએ લાખો વધામણા. તો આપ સૌના પારણા ખૂબ સુખ સાતાપૂર્વક થાય એ જ શુભ ભાવના. જય શ્રી.
ઓળી સુધી પહોંચી જવું, ત્યાર પછી સિદ્ધિ તપ કરવો અને સિદ્ધિ તપ ઉપર હવે આ વર્ષી તપ પણ કરવું અને આ બધી જ વસ્તુ કરવાની જ્યાં ઈચ્છા થાય. મમ્મીને કરવું હતું પણ પપ્પાની ઈચ્છા નહોતી કે અમારે કરવું જ નથી, કોઈ પણ થઈ જાય મારે વર્ષી તપ મને ફાવે નહીં. પણ મારી કન્ડિશન એવી હતી કે જો બે જણા જોડે કરે તો સરખું ફાવે. એટલે આપણે એવી જ વાત હતી કે તમે આખું વર્ષને એક મહિના માટે શરૂઆત કરો, ન ફાવે તો પારણું. પણ જે શરૂઆત થયા પછી એક પણ વાર એમના મોઢામાંથી એવું નથી નીકળ્યું કે આ વર્ષી તપ ખોટો શરૂ થઈ ગયો, મારાથી થતો નથી ને પરાણે ખેંચીને કરવો પડે છે. જે મસ્તીથી આ વર્ષી તપની ધારા ચાલે એમાં પણ સમૂહનું બળ પકડે. ખરેખર વર્તમાન કાળે પણ આ વર્ષી તપ એ અલ્પ વિરામ છે, એ પૂર્ણ વિરામ નથી. આ સાધનાની કેડી કેવી રીતે વર્તમાન કાળની અંદર પણ લોકોને ગમી જાય. એક સરસ્વતી બેન, રાધનપુરમાં રહેવાવાળા સરસ્વતી બેન, હમણાંની લગભગ ઓગણીસો ને ચાલીસ પચાસની આસપાસ, ઓગણીસો પચાસ પછીની આ ઘટના તમારી સામે મૂકું છું. બેન લગ્ન કરીને આવ્યા ને ત્યાં સુધી જીવનમાં કાંઈ જ તપ નહોતું ને લગ્ન કરીને આવ્યા પછી સાસુથી ધર્મ પામ્યા અને તપના માર્ગે બેન ચડી ગયા. સિદ્ધિ તપ, શ્રેણી તપ, સિંહાસન તપ, ઇન્દ્રિય પરાજય શતક તપ, ચોવીસ ભગવાનના ત્રણસો ઉપવાસ, વર્ધમાન તપની ઓળીઓ અને ત્યાર પછી આ વર્ષી તપની શરૂઆત કરી. બેઠેલા તમામને કેવું છે, બરાબર આ દ્રષ્ટાંત સાંભળજો. એક ઉપવાસથી વર્ષી તપ, ઉપવાસ બેસનું, ઉપવાસ બેસનું, આવા વીસ વર્ષી તપ કર્યા. વીસ વર્ષી તપ પછી થયું કે આ ઉપવાસ બેસના વાળા વર્ષી તપ તો શરીરને કોઠે પડી ગયા છે. વૈભવભાઈ હજી છે ને શરીરની કેપેસિટી બહુ સરસ છે, આ વર્ષી તપ વીસમાંથી હવે અટકવું નથી. હવે છે ને ઉપવાસ, એક ઉપવાસ પછી બેસનું બરાબર સેટ નથી થતું, એવું કરીએ બે ઉપવાસ પછી એક બેસનું લઈએ. અને છઠના પારણે છઠનો વર્ષી તપ આ બેને શરૂ કર્યો. મનીષભાઈ છ થયા ને, છઠના પારણે છઠ વાળા વીસ વર્ષી તપ કર્યા, ચાલીસ વર્ષી તપ.
અઠ્ઠમના પારણે અઠ્ઠમ, ચાલીસની ઉપર એકતાલીસમો વર્ષીતપ, અઠ્ઠમના પારણે અઠ્ઠમ, આવા બે વર્ષીતપ. તેતાળીસમો વર્ષીતપ ચાર ઉપવાસના પારણે એક બિયાસણું, ચાર ઉપવાસના પારણે ચાર ઉપવાસ, તેતાળીસ ચુમ્માલીસ ચાર ઉપવાસના પારણે ચાર ઉપવાસ, પિસ્તાળીસ છેતાળીસ પાંચ ઉપવાસના પારણે પાંચ ઉપવાસ, સુડતાલીસ અડતાલીસ છ ઉપવાસના પારણે છ ઉપવાસ, ઓગણપચાસ પચાસ સાત ઉપવાસના પારણે સાત ઉપવાસ, અને એકાવનમો વર્ષીતપ અઠ્ઠાઈના પારણે અઠ્ઠાઈ. અને આ બેન અઠ્ઠાઈના પારણે અઠ્ઠમના વર્ષીતપની અંદર કાળધર્મ પામ્યા. આ રાધનપુરની ગલીઓમાંથી એમની ઠાઠડીને પણ પાલખીમાંથી આ બેનને વિદાય કરવામાં આવ્યા. આવું સત્વ આજના દાડે પણ ફેરવી શકાય. મારા ઋષભના પગલે પગલે વર્ષી તપની યશોગાથા. વેલજીભાઈ દીક્ષાની ખૂબ ઈચ્છા, પણ ઘરેથી સંમતિ મળે નહીં અને વર્ષીતપની સાધના શરૂ કરી. આપણા વર્ષીતપના પારણામાં ફ્રૂટ હોય, જ્યુસ હોય, નારિયેળનું પાણી, જરા દસ મિનિટ બેસી જાઓ ને, વાંધો નહીં, દસ જ મિનિટ બેસી જાઓ. કોળીઓ વાપરવા માટે થઈને ચારસો દિવસ સુધીની ધીરજ કેળવી શક્યા. દીક્ષા પછીનો પહેલો કોળીઓ મોઢામાં લેવા માટે ભગવાન ચારસો દિવસની ધીરજ કેળવી શક્યા. બીજા ટંકની ત્રીજી રોટલી માટે બે મિનિટની ધીરજ હું ને તમે કેળવી શકીએ ને તો લાગે કે આપણે પણ ઋષભજીના. ક્યારેક ઓલા ઉબેરવાળો દસ મિનિટ તડકામાં વેટ કરાવે ને ત્યારે થોડીક ધીરજ હું ને તમે રાખી શકીએ ને તો લાગે કે આપણે પણ ઋષભજીના. બોલો જરાક તો બોલો. ક્યારેક ચા મોડી મળે કે મોડી મળે ને, ફરી ચા મોડી મળે કે મોડી મળે ને, એવા ટાઈમે ભગવાનના આ વર્ષીતપને યાદ કરીએ અને થોડીક ધીરજ હું ને તમે કેળવી શકીએ ને તો લાગે કે આપણે પણ ઋષભજીના. ક્યારેક રેસ્ટોરન્ટમાં ઓર્ડર આપ્યા પછી ઓર્ડર આવવામાં થોડીક વાર લાગે ને ત્યારે સ્ટેટસને ભૂલીને ભગવાનના સ્ટેટસને યાદ રાખીને હું ને તમે થોડીક ધીરજ કેળવી શકીએ ને તો લાગે કે હું અને તમે પણ ઋષભજીના. આપણી કમનસીબી એવી છે, ધીરજ મને ને તમને બધાને જોઈએ છે. ભગવાન અમને ધીરજ આપજે, પણ થોડી વહેલી આપજે.